ચા કરડી
અમને નહીં કરતો હોય.
હે એ હમણાં
કપા હવે હમણાંથી ન કરતો બેન, નકર પેલા બહુ કરતો.
ભાઈ જો ફૂતા હે.
રમે છે રમે.
હા, સોની ભાઈ દવા મગાવી દો. ફૂલ કરી દો કપા કા
સમજો આમાં હંધે
અમને જામઠા થઈ ગયા.
જામઠા થઈ ગયા.
આ બેન ને જો જામઠા થઈ ગયા.
હેલો યુટ્યુબ Family, કેમ છો બધા? સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. તો આપણે વ્યવસ્થિત તળાઈએ મામાના ઘેરે એક રાત રોકાવા આવેલા હતા ને જો આવીને પહેલી તો હોતા હે ને અહીંયા હંધાઈ કામ ચાલુ કરવા માંડ્યા, કારણ કે કપા ભરવાનું હે એટલે.
અમારે નહીં ઉતારતા હો.
જો મામીને કપા ભરે, જો મામી આઈ કપા ભરે.
ઉતારતા ભાભી ખીજાતા હા, એમ કે તમે સર પહેલો હોય ને તમારે વિડીયો ઉતારે એમ કે તેવું કામ કરતા હોય તે હું કોમી થોડા કઈ બેઠા હોય.
હું દાંત કાઢો. જો આમાં ભાઈ કપા ભરે, આપણે ભરવા ન થતો કારણ કે કપા થોડો થોડો કરડે કે એટલે.
હા હા, આખા ગામને ક્યાં કરડે?
હે તે કે હતી ને કરડે હતી.
ચા કરડી ગયો.
હે એ હમણાં ન કરડે, એ પીછે રામઠા થઈ.
અમને નહીં કરતો હોય.
કાંઈ કઈડો નહીં.
એ તો કરડે છે, આગ હોય કે ત્યાં સુધી કપા કરડે.
હમ
વીડો ને અમને ન કરડે.
તમને ન કરડે, વાહ મજાને કરશે આગળ.
વાત કરે ને કઈ એટલે હાટુ તો ભાવનગર વૈયા જાય, એક દી રોકાઈને કરડે કે વૈયા જાય.
હા, આ રેવું ન પડે ને એટલે કા.
હા હા, કપા કરડે એટલે.
હા, એટલે જ તે વ્યા જાય.
હમ
જો ડીશમાં આવી જશે છે ને આમાં ભરે હે પપ્પા. શાંતિભાઈ કસરે માથે ને સૈની ને અમારે હમણાં તો કઈ નહીં કે કપા ભરે કે એટલે પીછે શકે પીછે જામઠા થાય એવા ખબર પડી ને. Rupa હવે જાય કાંઈ ન કરતા સવાયો બેઠા હે ખાલી સાનો.
તે બે હિતે ના કપા કે પા કેમ જાવ ખબર નહીં.
કપા ભરવા મળે હાલો સાનો મના લે.
હા હા, અહીંયા બેહી રહેવાનું હોય, આપણે કપા ન ભરવાનું હોય.
નહીં કેમ
એ રીતે કરે કેટલો કપા,
જો હમ રૂમાભાઈ
એટલે તું આગે આગે બેઠી. હું કે આપણે ના જાવું નથી,
જો Rupa હવે કે કપા કરડે એમ રૂમાભાઈ પા મને કેતા કરડે ને બહુ કરડે ને. Rupa ભાઈ આ રહેતા હોય એટલે એને ખબર હોય હોય કે
ખબર હોય. કપા હવે હમણાંથી ન કરતો બેન, નકર પેલા બહુ કરતો.
હા તો ભરાવા મળે.
હા તો સા તો બનાવી દે
હાલો
લે
લે, હું તો હમણાંથી ન કરતો તો.
આ તમારા ભાઈ તો કામ કરે છે, મારે ન કરવાનું હોય.
હા
તમે મહેમાન કહેવાય, તમારે કામ કરાય, મારે ન કરાય.
પણ મને કરડે લે
ન કરે.
ન કરડે તમે જ કે.
હાલો હું તમને સા બનાવી દઉં ને તમે કપા ખરકવા મરો.
બેન, બેન સા તો બનાવો.
હા હાલો હું સા બનાવું, તમે અંદર કપા મોટા લાગી જોઈએ હમણાં ખબર પડશે આગળ થોડી વાર પછી આપણે.
હજી બેન સાઈ ને ભાઈ હોર ઊભો છું ને તારા કામ સોટા.
હા જો
થોડો છે સા બનાવો.
આમાં સિસ્ટમ
પેલા સા પાવો પડે રમાભાઈ, એમને કામ કરવા ન સોટા દેવાનું હોય તો
હું સા પાવો પડે સાવા કઈ હોય જ નહીં. અત્યારે સા હોય રાતે દસ વાલા દિવસે દસ વાગે હજી બેન હજી સાત વાગ્યા ઊભો છો તો સાઈ
હા હમ
સાત ને વાગ્યા ઘડિયાળમાં જોવા સાડા આઠ થઈ ગયા.
ને બનાવતી સાત વાગ્યા
હા
પણ એમની મહેમાન હોય તો સાત અપાવવો પડે ને.
પાવો જ પડે ને.
મહેમાન થી દસ રાતે ઓલા ઓલા
હા એમ.
આવડે ને પણ એટલે બધી ખબર ન પડે ને, કામ કરવા સોટા દે.
દિવસે બાર વાગે બાર વાગે સાપ આવે.
હા મહેમાન બાર વાગે આવે તો બાર વાગે પાવો પડે.
અમારી સિસ્ટમ જ નહીં.
ફાઇનલી જો બધો કપાસ હતો એ ભરાઈ ગયો છે. આખી ગાડી છે, એક બોલેરો ગાડી ભરી. હા રમેશ, એક ગાડી ભરાઈ ગઈ ને? હમ એટલો કપાસ છે રમેશ ને ને બહુ કરતો એટલે વેચી નાખ્યો.
જો મને સડાવ્યા આમ જો.
જો હવે સાંજે વીણવાનું છે એ વીણે છે ને બસ. હવે તો પેક થઈ ગઈ છે ગાડી ને સામે તો ડ્રાઈવર આવી ગયા. બસ તો હવે જવા દેવાનું છે ડાયરેક્ટ મોવા. મોવા જવાના કે રમેશ?
એટલે મારે હાંકવાની છે ગાડી.
તમારે આ કોણ છે?
હા તમે હારે એ તો હથવારો આવવાના છે.
ઠીક તો વાંધો નહીં. હા ઠીક એવું એમ ને.
હા
તો આખી ગાડી ભરી લીધી, એટલો કપા હતો બધો ભરી લીધો. હવે થોડોક બાકી છે આવડો. આ બહુ કરતો કપા ઉએડાનો હે આ. ચલો ફાઇનલી જો કપા બધો ભરાય અને જવા દીધો હે મોવા ને બસ હવે બેસી ગયા. કપ બેનના કપા કઈડો હો કે મને તો કઈ કઈડો નહીં.
હા
આપણે આખી ગાડી ભરાવા લાગી પણ કપા નહીં કઈડો. તને કઈડો?
એક ટીકડી પેલી થી હવે.
એક ટીકડી પી લીધી બેનને, બેનને કપા કઈડો હો. અને બસ જો અંદર જો કામ કરવા મીડા બધા. મામીની અંદર સાહ ને એવું બનાવે છે ને જો સાહેબ ફૂતા હે. હું આને મૂકવા આવ્યો હતો કેમ કે પછી હંધુ ના હંધુ પૂરું થઈ જાય પછી એને મૂકી દેવી પડે પાછી, એટલે પાછો અહીં મૂકી ગયો. અને હવે તેડવા બે ત્રણ દીમાં કે એક બે દીમાં આવવાનું થાય, પણ એનો કાંઈ સ્પેશિયલ વીડિયો તો આપણે નહીં બનાવી શકીએ કેમ કે ઘરે બધું એવું થઈ ગયું એટલે આપણે કાંઈ સ્પેશિયલ વીડિયો નહીં બનાવીશું. પણ તેડવા આવશે એટલે અવિનાશ પહેલી વાર આપણા ઘરે આવશે તેથી આપણે બ્લોગ બનાવશું ના ઘરે વીડિયો બનાવશું. હા હમ બનાવવા જ પડે ને.
હા તેથી બનાવવું જ પડે ને, બીજું કઈ કરાય તો નહીં,
હમ હમ બીજું કાંઈ ડેકોરેશન એવો પ્લાન તો ઘણો બધો હતો પણ હવે એવું કંઈ કરાય નહીં. પણ એટલા માટે બસ અવિનાશના પહેલી વાર ઘરે આવે ત્યારે આપણે વીડિયો બનાવીશું. હા
બનાવવું જ પડે ને, ન બનાવવું પડે પહેલી વખત ઘરે આવી એટલે.
હમ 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 અને એ થોડાક દિવસમાં ચાર મહિનાનો પણ પૂરો થઈ જવાનો છે, તો તે દી આપણે વીડિયો બનાવીશું એક સ્પેશિયલ. એની હાથનો તે દી બનાવી નાખશું. હા
એ બે ત્રણ દિવસ થઈ રહે.
થોડીક વાર છે.
વાર છે થોડોક તો બનાવી નાખ.
હમ તો જો ભાઈ જો હુતા હે, હા તડકાનો બેડ લાવેલા છે ને બસ બેઠા બધા.
રમે છે રમે. હમ દી પડે કે નહીં તે આડીને નાખી દીધી.
અને હમો દે પડે કે તેને આડી મશીન ધરીને એવું નાખી દીધું એમ કહે છે. તો બસ જો હવે બધા બેઠા. Family અત્યારે વ્યવ છો મામાની વાડી વગી આટો મારો. તો વાડીમાં જે કપાને એવું ઊભું છે અને આપણે વીએ અહીંયા આટો મારવા, કેમ કે ઘણા દિવસથી વિડીયો નહોતો આવતો. અને બસ જો તમને બધાને ખબર જ છે કે ભાઈનું અવસાન થયું છે, તો પછી એના ઘરે વિડીયો બનાવી નથી શકતો, એટલે મેં ત્યાં તળાઈ આવ્યો હતો અને અહીંયા Vlog શરૂ કર્યો છે. કેમ કે ના ઘરે બધાય ખબર જ હોય તમને બધાને કે આવું થઈ ગયું હોય તો બધાની હાલત કેવી હોય છે એમ. એટલા માટે હું જો અહીંયા Rupa ને મૂકવાના મૂકવા આવવા નથી તળાઈએ, તો અહીંયા વીએઓ તળાઈ આટો મારવા. અને બસ અહીંયા એક Vlog શરૂ કર્યો છે. તો ઘણા દિવસ દસક દિવસ થઈ ગયા છે ત્યારનો એક તમે બધાએ બહુ કોમેન્ટ કરી એટલા માટે એક નાનો એવો વિડીયો બનાવીને પહેલાં મૂકી દીધો હતો. અને Vlog તો જો આખો Vlog તો આજ આવશે અને હવે રેગ્યુલર Vlog આવશે, કારણ કે ઘરે પણ હવે ધીમે ધીમે બનાવવાનું શરૂ કરી દઈ. અને જો આવું બધું થઈ જાય એટલે હિંમત ન રહે કોઈને વિડીયો બનાવવાની, પણ તમે બધા એટલો સાથ અને સપોર્ટ આપો છો તો બસ પછી હવે ધીમે ધીમે બનાવવાનું શરૂ કરી દઈ. અને બસ હવે હવેથી રેગ્યુલર Vlog આવશે. અને મેં બે દિવસ જૂના Vlog નાખ્યા એ બધા બધાને દિલથી બધા પાસે દિલથી માફી માગું છું, કારણ કે Vlog બનાવાય એમ નહોતા એટલે પહેલાંના બે Vlog પીડ્યા હતા મારી પાસે, કારણ કે જ્યારે આવું બધું બની ગયું હતું ત્યારે મેં Vlog બનાવેલો હતો, એ Vlog બધું પીડ્યું હતું તો એ તમને બતાવ્યા. તો બસ હવે જાય આમ જો અમે ઘરે જો ઘરે એવો ને મને બહુ કપા કરવા માંડ્યો. બેનને અત્યાર સુધી કરતો હોય ને હવે મને હવે મને કરવા માંડ્યો હે.
હા, અને વારો આવે જ તી કડવા.
સોની પાસે દવા મગાવી દો, જો ટીકડી લાવી નાખ્યા. તમને કરડે કે
અમે પી લીધી.
મને કડવા મીડ્યો હવે.
જો બધાને કરવા માંડ્યો
અચાનક નતો કરતો, અચાનક નતો કરતો, હવે કરવા માંડ્યો.
હે.
હવે કેવો કઈડો.
હા પછી કરેલો હે. તો જો દવા લાવી નાખ્યા, દવા અહીંયા હારે જ રાખતા, કપા કરતો ખબર હે બધાને, તો દવા હારે રાખતા. તો પછી જો
એ હું લાવી દવા, હું લાવી.
હા એ લાવી. તો જો દવાનું પી લઈ, કારણ કે વધારે ખંજવાળ આવી પેલા દવાનું પી લઈ. તો Family જો બહુ કપા કર્યો ને દવાને એવું પી લીધું છે ને બસ આને એકને જ કપા નહીં કર્યો, બીજા બધાને કર્યો. કા
હું કઈ કપા ખરકવાય નહોતી આવી, કપા પાસે એટલે હાલવાય નહોતી આવી. પછી મને તો કાલે કરે તમને હંતાને કર્યો કપા, એટલે હું તો આગે આગે રહી.
હા અમને બધાને કર્યો. હા તો આગે આગે જ રહી.
હું કહું આપણે કપા કરવા જવું નહીં, મને ખબર હતી કપા કરશે જ તે,
હા એ વાત સાચી. હા હમ
મન તો જામઠા થઈ ગયા.
એટલે હું આગે જીત નહીં.
એને પાછું અવિનાશની પાસે રહેવાનું હોય કે એટલે હું એને આઘું આગી જ રાખી પહેલેથી, કારણ કે કરડે નહીં ને એમ. અહીં જો ફૂલ કર્યો કપા કા
સમજો આમાં હંધે
અમને જામઠા થઈ ગયા.
થઈ ગયા.
આ બેન ને જામઠા થઈ ગયા.
પેલા નતો કરતો, ભરતા એવા નતો કરતો, પીછે કઈડો.
હા, તે મને તેમ જ પછી પેલા નહોતો કીધો ને, પણ ડિસેમ્બર વીવી ગયું, મો પૂગી ગયું છે, પછી કઈડો કપા, કારણ કે હંધી રસ ને એવું હંધી ઉડેલું હોય એટલે પછી કઈડો કપા.
સની ની પેલા એમ કે કે કાંઈ ન કરતો ભરાવા લાગે ને.
ને બસ હવે અમારે જવાનું છે ઘેરે. તો બસ આજનો Vlog બસ અહીંયા સુધી જ તો Vlog ગમે તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.